KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફોર્ડ કંપનીનું મિત્રો 3600 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ફોર્ડ કંપનીનું 3600 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર હરદાસભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક હરદાસભાઈ છે. મોડલની વાત કરું તો 1995ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, A to Z મિત્રો જનરલ કામ આ ટ્રેક્ટરમાં કરાવેલું છે. એટલે કે મિત્રો આખું ટ્રેક્ટર મિત્રો નવું બનાવેલું છે અને ફૂલ જવાબદારી સાથે હરદાસભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. 1995ના મોડલનું ટ્રેક્ટર છે. બાકી કલર કામ કરાવેલું છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. ટાયરની વાત કરું તો 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે હરદાસભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો MRFના તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કિંમતની વાત કરી દઉં તો 2,15,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મિત્રો રાણાવાવ, એટલે કે તમને આ ટ્રેક્ટર રાણાવાવ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હરદાસભાઈ નામ અને 79844વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.